ક્ષેત્રપાલ કંપની આયોજિત ભાગવત કથાના બીજા દિવસે વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય સતશ્રી મહારાજે જ્યારે હનુમાન ચાલીસાનું ગાન કર્યું ત્યારે ભાવિકો ઝૂમી ઉઠ્યા હતા. ભુજની લેવા પટેલ હોસ્પિટલની સામે આવેલ વિશાળ ડોમમાં ક્ષેત્રપાલ કંપની આયોજિત ભાગવત કથાના બીજા દિવસે વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય સતશ્રી મહારાજે જ્યારે હનુમાન ચાલીસાનું ગાન કરાયું ત્યારે મોટી સંખ્યામાં ડોમમાં ઉપસ્થિત રહેલા ભાવિકો ઝૂમી ઉઠ્યા હતા. હનુમાન ચાલીસાની એક એક ચોપાઈ પર લોકો કાબિલે દાદ તાલીઓનો દાદ આપતા હતા અને હનુમાન ચાલીસામાં સૌ કોઈ ભાવિકો લીન થઈ ગયા હતા. પરમ પૂજ્ય સતશ્રી મહારાજની વાણીમાં જ્યારે હનુમાન ચાલીસા દોહા સાથે શરૂ કરવામાં આવી ત્યારે મંડપમાં વાતાવરણ અદ્ભુત રીતે છવાયું હતું અને હનુમાન ચાલીસાનો મહિમા અપાર રીતે જોવા મળ્યો હતો. ભાગવત કથાના બીજા દિવસે સતશ્રી મહારાજે ખાસ કરીને ભાગવત કથાના અલગ અલગ પ્રસંગોનું ગાન કરવામાં આવ્યું હતું. આજે પણ ભાગવત કથાનો ત્રીજો દિવસ છે. ગઈકાલે રાત્રે 8:30 કલાકે ભાગવત કથાનું ગાન શરૂ કરવામાં આવ્યું હતું. રાત્રે 11:30 વાગે સમાપન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગઈકાલે પણ મોટી સંખ્યામાં ભાગવત કથામાં મહાનુભાવો, આગેવાનો, પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત હતા. તમામનું આયોજકો દ્વારા અને પરમ પૂજ્ય સતશ્રી મહારાજ કે જેઓ વ્યાસપીઠ પર બિરાજમાન છે તેમના હસ્તે સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું અને સૌ કોઈ લોકો ભાગવત કથામાં લીન થઈ ગયા હતા. અલગ અલગ પ્રસંગોનું અદ્ભુત રીતે ગાન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સતશ્રી મહારાજે જ્યારે ખાસ કરીને હનુમાન ચાલીસાનું ગાન કરવામાં આવ્યું ત્યારે એક એક ચોપાઈનો અદ્ભુત મર્મ સમજાવવામાં આવ્યો હતો. હનુમાન ચાલીસા એ માનવ જીવનની આધિ વ્યાધિ અને ઉપાધિનું ચોખ્ખું સમાધાન હોવાનું પણ વ્યાસપીઠ ઉપરથી એલાન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સૌ લોકો દિવસમાં એક વખત હનુમાન ચાલીસાનું ગાન કરે તેવી ભાવભરી અપીલ વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય સતશ્રી મહારાજ દ્વારા કરવામાં આવી હતી અને સૌ કોઈ હનુમાન ચાલીસાના ગાનનો સંકલ્પ કરે તો માનવ જીવન ધન્ય બની જશે તેવી વાતને પણ તેમણે દોહરાવી હતી. અલગ અલગ પ્રસંગોનું વર્ણન કરવામાં આવ્યું હતું. સંગીતમય શૈલીઓમાં ચોપાઈનું ગાન કરવામાં આવ્યું હતું. ભાગવત કથાના એક એક માર્મિક પ્રસંગો વ્યાસપીઠ પરથી સમજાવવામાં આવ્યા હતા અને બીજા દિવસે માનવ મેરામણ આ વ્યાસપીઠ પરથી પૂરા અદબ અને માન સન્માન સાથે ઉપસ્થિત રહી ભાગવત કથાના પાનમાં સૌ કોઈ જડાયા હતા. આયોજકો દ્વારા વિશેષ સ્વાગત, સન્માન અને અદ્ભુત વ્યવસ્થા સૌ માટે કરવામાં આવી હતી.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનહુ રઘુબર બિમલ જસુ, જોદાયકુ ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર.
બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર, હરહુ કલેશ વિકાર. અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી. અંજની ના
જાયા હનુમાન સમરો બજરંગી.
ઓ અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
જાયા હનુમાન સમરો બજરંગી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા.
હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મુંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
ઓ હો હો હો, અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
સુખ.